Audio Jungle.
જય આદિવાસી, જય સંવિધાન, જય ભીલિસ્તાન. આજ રોજ અમે વલસાડ જિલ્લાની અંદર કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા ભેગા થયા છે કે વલસાડ નગરપાલિકા અને ગ્રામ પંચાયત, આજુબાજુના ગ્રામ પંચાયત એરિયાની અંદર દરેક તાલુકાની અંદર જે બહારના લોકો આવીને ધંધા કરે છે, અમને એ ધંધાથી કોઈ વાંધો નથી, પણ એમની જાણકારી ના નગરપાલિકામાં, ના પોલીસ સ્ટેશનમાં, ના પંચાયતની અંદર કોઈ પરવાનગી લેવામાં આવી છે. શિડ્યુલ ફાઈવ એરિયાની અંદર કંપનીઓ ચાલી રહી છે, એની કોઈ પરવાનગી નથી, ગ્રામ પંચાયતની કોઈ પરવાનગી નથી. બિલકુલ આડેધડ આ બધા જે કાર્યક્રમો થઈ રહ્યા છે એની અંદર લોકો કંપની બનાવીને બી એવી રીતના લોકોને પગાર આપવા વગર નીકળી જાય છે. એવી રીતના જે લારીઓ ચાલે છે આજુબાજુની અંદર, એ લારીઓ અગર કોઈના હાથે મારામારી થાય, અત્યારે વાંસદાની અંદર એક મર્ડર થઈ ગયું છે, મારવાડી લોકો ડોલવણની અંદર જે મર્ડર કરીને ભાગી ગયા છે, એવી જ ઘટના અહીંયા થાય કે કોઈ મર્ડર થઈ જાય, બળાત્કાર થઈ જાય તો એને પકડવાનું કોને? કેમ કે જે લારી ચલાવનાર છે એની કોઈ આધાર આધાર કાર્ડ, પેન કાર્ડ કે કોઈ જમા નથી થયું, કોઈ જાતની જાણકારી નથી. તો એ બધા એ એ લોકો કોઈ જાતની જાણકારી વગર જે આ ધંધા કરી રહ્યા છે, કંઈ બી થાય તેની જવાબદારી નગરપાલિકા લેશે, કલેક્ટર લેશે, ગ્રામ પંચાયત લેશે કે કોણ લેનાર છે? અહીંયાના એસપી લેશે અથવા તો અહીંયાના રૂરલ પોલીસવાળા, કોઈ બી જવાબદારી લેશે, પણ જે ભાગી ગયો પછી એનું શું થશે? એટલે એ પહેલાં જ આ વસ્તુને બંધ કરવામાં આવે. એ લોકોને પોતાને એનઓસી એટલે કેરેક્ટર સર્ટિફિકેટ એ લોકોના જે તે જ્યાંથી આવે છે ત્યાંથી કેરેક્ટર સર્ટિફિકેટ લાવીને જમા કરાવવામાં આવે. એ લોકો નગરપાલિકામાં ને બધે જમા કરશે તો અમારા એરિયાની અંદર આ બધી લારીઓ અમે ચાલુ રહેવા દેશું, નહીં તો એક દિવસ કાલનો દિવસ છોડી દેવો, પછી જો આ લોકો કંઈ રજૂઆત અથવા તો એ લોકોની એનઓસી અથવા એ લોકોના આધાર પુરાવા નહીં આવે તો બધી લારીઓ અમે બંધ કરશું. એની જવાબદારી ટોટલ તંત્રની રહેશે, કારણ કે આ ઘટના ઘટે એ પછી આ બધું કરવાનું નથી, એ પહેલાં જ આ પગલું લેવામાં આવશે. જય આદિવાસી, જય ભીલિસ્તાન. હા હા બીજું કે અત્યારે જે સ્માર્ટ મીટર ચાલુ કર્યું છે એના માટે અમારો સખત વિરોધ છે. આખા ગુજરાતની અંદર જે સ્માર્ટ મીટર જે ચાલુ કરવામાં આવે છે એમાં પહેલે કરતાં વધારે લાઇટ બિલ આવે છે એવી ઘટના અમને જોવા મળી છે. એના માટે ફેર તપાસ કરી અને એનો અમે સખત આખા ગુજરાતમાં વિરોધ કર્યો છે અને આજે વલસાડની અંદર બી અમે કલેક્ટરશ્રીને આ બાબતમાં બી આવેદનપત્ર આપ્યું છે. જય આદિવાસી.
કટ.
ચલો ફોટા.